દસ રાઉન્ડ બાકી છે, કેટલાક એવા વિસ્તારો હજી બાકી છે કે જેમાં ભાજપ આશા રાખીને બેસી શકે કે નહીં?
પણ હવે જે રીતે દરેક રાઉન્ડ પછી એક એક દોઢ દોઢ હજાર લીડ વધતી જાય છે, એ જોતા હવે ભાજપ માટે અહીંયા લીડ એકદમ કાપવી થોડી અઘરી છે. એવું બની શકે કે કોઈ જગ્યાએ થોડા બૂથ છે એ ભાજપ તરફી હોય ત્યાંથી થોડા વધારે ખુલે ઈવીએમ અને થોડોક માર્જિન ઘટે એવું બને, રસાકસી થાય એવું બને. પણ હવે સંભાવના થોડી ઓછી છે, કારણ કે આમાંય દસ હજાર ઉપર જ્યારે કોઈ એક વ્યક્તિ જાય ને, એક ઉમેદવાર જાય, એટલે બીજા માટે આમાંય સંભાવનાઓ છે ને વિધાનસભામાં ઘણી ઓછી થઈ જતી હોય છે.
હમ
અને અહીંયા તો થોડા ઘણા મત આમાંય માવજીભાઈ લઈ ગયા છે, એટલે બાકી બધું જે છે હવે જે રસાકસી આ બંને વચ્ચે જ છે, ભાજપ અને કોંગ્રેસ વચ્ચે.
હમ હમ
પણ જે રીતે હજુ પણ ગુલાબસિંહની માર્જિન વધી રહ્યો છે એ જોતા ભારતીય જનતા પાર્ટીએ માટે હવે તો સંભાવના બહુ ધૂંધળી છે, અને થાય તો પણ બહુ રસાકસી થાય.
હમ હમ
પણ ભાજપ માટે હું માનું છું હવે હાર લગભગ નિશ્ચિત છે.
અશ્વિનભાઈ.
આમ તો જે રીતે ત્યાંનું ગણિત છે એ પ્રમાણે વાવ, સુઈગામ અને ભાંભર, અત્યારે વાવ અને સુઈગામના રાઉન્ડ ચૂંટણીમાં મતગણતરીમાં ચાલી રહ્યા છે.
હમ
એટલે ભારતીય જનતા પાર્ટી એનો જે વધારે મતશેર છે એ ભાંભર નગરપાલિકા અને તાલુકામાં છે, સુઈગામમાં પણ છે.
હમ
તો હવે આપણે થોડી રાહ જોવાની રહી. કસમકસ તો પહેલા દિવસથી હતી અને છે, ત્યાંનું પ્રિડિક્શન કરવું થોડું અઘરું હતું, પરંતુ ભારતીય જનતા પાર્ટી જીતશે એવું સૌને આશાવાદ છે અને આગામી બે ત્રણ રાઉન્ડની અંદર એનું ચિત્ર ક્લિયર થઈ જશે.
હમ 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 ઠીક છે બાબુભાઈ, એક પ્રતિક્રિયા ક્વિક, મારે મહારાષ્ટ્ર ઉપર પણ જવું છે એટલે.
અત્યારનો જે સુઝાવ છે એ તો એમ કહેવાય કે કોંગ્રેસ માટે સેફ છે, પણ લાસ્ટ મોમેન્ટ સુધી શું થઈ શકે એ પ્રેડિક્શન કરવું પણ થોડું અઘરું હોય છે.
હમ હમ
ઘણીવાર ઘણા બૂથમાં એવું હોય કે બહુ મોટો ફેરો હોય, એ સો બસો મત જ કોંગ્રેસને મળે અને બાકીના બધા મત ભાજપને મળે.
હમ હમ
એવા કેટલાય બૂથો, જ્યારે કે હું ચૂંટણી લડ્યો હતો તો પણ અમુક વિસ્તારમાં એવા હતા કે જ્યાં મને બે જ મત મળ્યા હોય, પાંચ જ મત મળ્યા હોય અને આખો આખું બૂથ સામે નીકળ્યું હોય.
હમ હમ
ક્યાંક એવું બને કે જ્યાં ભાજપને સો દોઢસો મત મળ્યા હોય અને મને આખો આખું રાઉન્ડ મળ્યો હોય.
હમ
એટલે આમાં મતદારોનું મન અકળ હોય છે.
હમ
પણ અત્યારની જે ટ્રેન્ડ છે, જો આનો આ ટ્રેન્ડ ચાલુ રહે તો ગુલાબસિંહ જીતી શકે.
હમ
જો આ ટ્રેન્ડમાં કંઈ ચેન્જીસ થાય તો રસાકસી પણ થઈ શકે.
ખૂબ જ મહત્વની વાત છે કે ત્રણેય મહાનુભાવો એક વાત સાથે સહમત છે કે ત્રેવીસમાં રાઉન્ડ સુધી રાહ જોવી પડશે અને ત્રેવીસમો રાઉન્ડ પણ કદાચ મહત્વનો થાય, જે રીતે માંગુકિયા સાહેબે ખુદનો પણ અનુભવ એ કીધો છે. મહત્વના સમાચાર મહારાષ્ટ્રથી મળી રહ્યા છે. મહારાષ્ટ્રમાં મહાયુતિ જ મહાબલી સાબિત થતી જોવા મળી રહી છે. મહારાષ્ટ્રની અંદર મહાયુતિને અત્યાર સુધીનું બેસ્ટ પ્રદર્શનમાં ભાજપ પણ જોવા મળી રહ્યું છે. ભાજપનું અત્યાર સુધીનું બેસ્ટ પ્રદર્શન બે હજાર ઓગણીસ.